નમસ્કાર મિત્રો, આજે આ સૂર્યદેવસિંહે પેલી બ્રાહ્મણીના દીકરાને મારનારને પકડી પાડ્યા છે અને હવે આજે આખા રજવાડાની વચ્ચે એમને મોતને ઘાટ ઉતારવાના છે અને એ જ કુહાડીથી એમનું મસ્તક કાપવાનું હોય છે. અને ત્યારે એ જ સમયે ત્યાં બ્રાહ્મણી આવી અને એમની સજા રોકાવી દે છે અને કહે છે કે આ પહેરેદારના દીકરાએ મારા દીકરાને માર્યો છે ને, તો મારે મોતનો બદલો મોત નથી જોઈતો, પરંતુ એમનો દીકરો આજથી મારો દીકરો બની અને મારા દીકરાની જેટલી પણ ફરજો હતી ને એ બજાવે ને તો હું એને માફ કરી દેવા માટે તૈયાર છું. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ એ પહેરેદારનો દીકરો આ બ્રાહ્મણીના પગમાં પડી અને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો અને કહે છે કે માડી, તમે મને જીવનદાન આપ્યું છે ને, તો હવે આજથી આ મારું આખું એ જીવન તમારા નામે કરું છું અને કદાચ તમારા સગા દીકરાએ જેટલી સેવા તમારી નહીં કરી હોય ને એટલી સેવા આ સગા દીકરા કરતાં પણ અધિક ના કરી બતાવું ને તો આજથી હું પણ તમારો દીકરો નહીં. અને આમ પછી તો બ્રાહ્મણી પણ ભાવુક થઈ ગઈ અને દીકરાનું બાવડું પકડીને તેને ગળે મળે છે અને કહે છે કે આ બધું કરનાર હું નથી, પરંતુ આ સૂર્યદેવસિંહ છે કે જેમણે તને નવું જીવનદાન આપવા માટે મને પ્રેરિત કરી હતી. ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે જ આખા રજવાડાને ખબર પડી ગઈ કે આ પહેરેદાર અને એના દીકરાને બચાવનાર બીજું કોઈ નથી, પરંતુ સૂર્યદેવસિંહ પોતે જ છે. અને તેમણે જ આ ખૂનીઓને પકડ્યા અને એમને ઇજ્જત સાથે અહીંયાથી વિદાય પણ કરાવી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ફરી રજવાડામાં સૂર્યદેવસિંહના નામના નારા લાગવા લાગ્યા. અને જ્યારે સૂર્યદેવસિંહનો જય જયકાર ફરી થવા લાગ્યો ને ત્યારે મહેલમાં રહેલા મહાદેવસિંહના કાને આ અવાજ પડ્યો અને સૂર્યદેવસિંહના નામના નારા એક એક જ્યારે આ મહાદેવસિંહના કાને પડ્યા ને ત્યાં તો એમના કાન ફાટી જવા લાગ્યા અને તેઓ પોતાના સાથીઓની પાસે પહોંચ્યા અને ત્યાં જઈને કહે છે કે જુઓ ભાઈઓ, આપણે છ ભાઈ એક જેવા છીએ, પરંતુ આજ દિવસ સુધી આ પ્રજા કે આ માણસો આપણા નામના નારા ક્યારેય લગાવતા નથી અને ક્યારે પણ તેઓ આપણને સન્માનિત પણ કરતા નથી અને રોજે રોજ આપણા ભાઈ સૂર્યદેવસિંહના નામના નારા લાગે છે અને તેઓ હંમેશા આ પ્રજાના પ્રત્યે પ્રેમભાવ દર્શાવતા રહે છે. અને જો મહારાજને કાંઈ થઈ ગયું ને તો પછી આ પ્રજા સૂર્યદેવસિંહને જ મહારાજ બનાવી દેશે અને આપણે આમને આમ ભટકતા રહી જઈશું, માટે આપણે કંઈક કરવું પડશે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે બોલો, તમે મને સાથ આપો ને તો હું એક ષડયંત્ર રચવા માટે તૈયાર છું. ત્યારે એમના પાંચ ભાઈઓ કહે છે કે તમે જે ષડયંત્ર રચતા હોય ને એમાં અમે તમારી સાથે છીએ, પરંતુ ગમે તેમ કરીને પણ આ સૂર્યદેવસિંહને ઠેકાણે પાડો. ત્યારે મહાદેવસિંહ કહે છે કે આજે આપણે જંગલમાં જઈએ અને જંગલમાંથી ઝેરી વનસ્પતિ લાવીએ અને આ સૂર્યદેવસિંહ જે ભોજન જમવાના છે ને એમાં નાખી દઈએ અને એકવાર તેઓ મોતને ઘાટ ઉતરી જાય ને પછી બધી બાજી આપણા હાથમાં આવી જશે. ત્યારે આટલી વાત સાંભળી અને બીજા ભાઈઓ કહેવા લાગ્યા કે તો તમે આપણા વફાદાર સિપાહીઓને લઈ અને અત્યારે જ જાઓ જંગલમાં અને એ ઔષધિ લઈને પાછા આવો. ત્યારે મહાદેવસિંહનો ખાસ માણસ કે જે સિપાહી છે અને એ આ બધી ઘટના જાણે છે અને તે કહે છે કે હે મહાદેવસિંહ, તમારે જંગલમાં આવવાની જરૂર નથી, હું અત્યારે જ એ વનસ્પતિ લઈને આવું છું. ત્યારે મહાદેવસિંહ કહે છે કે જો તું સૂર્યદેવસિંહ માટે એ ઝેરી વનસ્પતિ લાવી અને એમના ભોજનમાં ભેળવી અને એમને ખવડાવી નાખે અને જો એમનું મોત થઈ જશે ને તો આ રાજ્યનો સેનાપતિ હું તને બનાવીશ. ત્યારે આ લાલચમાં આવેલો સિપાહી એકલો જ ઘોડે સવાર થઈ અને જંગલમાં પહોંચે છે અને જંગલમાં પહોંચી અને ઝેરી વનસ્પતિના પાન લાવી અને આ મહાદેવસિંહને આપે છે અને મહાદેવસિંહ એ પાનને ઘોળી અને તેનો રસ બહાર કાઢે છે અને એક પાત્રમાં ભરીને બેઠા છે. અને આમ કરતાં કરતાં સાંજ પડી ત્યારે સાંજે સૂર્યદેવસિંહનું ભોજન તૈયાર થઈ ગયું છે અને સૂર્યદેવસિંહનું ભોજન લઈ અને એક દાસી જઈ રહી છે. ત્યારે મહેલમાં સામે એમને મહાદેવસિંહ મળ્યા અને કહે છે કે હે દાસી, આ કોનું ભોજન લઈને જાઓ છો? ત્યારે તે કહે છે કે હે કુંવર, આ તો સૂર્યદેવસિંહનું ભોજન છે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે આજે આપણા રજવાડામાં પેલી બ્રાહ્મણીના દીકરાને જેણે માર્યો હતો ને એને સૂર્યદેવસિંહે પકડ્યા છે અને પકડીને પણ ઇજ્જતભેર એમને અહીંયાથી મોતની સજામાંથી મુક્ત કરાવી અને ઘરે પણ મોકલ્યા છે. માટે આજે મને ખૂબ જ સારું લાગ્યું છે, માટે આ ભોજન મને આપો, આજે હું પોતે જ સૂર્યદેવસિંહને મારા હાથેથી જમાડીશ. ત્યારે આટલી વાત સાંભળી અને દાસી એ ભોજન મહાદેવસિંહના હાથમાં આપીને ચાલી નીકળે છે અને પછી તો મહાદેવસિંહ એ ભોજનમાં પેલી ઝેરી વનસ્પતિનો રસ નાખી દે છે અને પછી એ જ ભોજન લઈ અને ચાલતા ચાલતા તેઓ સૂર્યદેવસિંહની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને કહે છે કે હે ભાઈ સૂર્યદેવસિંહ, આજે તમે આ રજવાડામાં ખૂબ જ સારું કામ કર્યું છે અને એટલા માટે આજે હું પોતે ભોજન લઈને આવ્યો છું. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે પણ મહાદેવસિંહ, તમારે આટલી બધી તકલીફ લેવાની શી જરૂર હતી? અરે મને કહ્યું હોત તો હું તમારા કક્ષમાં આવી જાત અને સાથે મળીને ભોજન જમોત. ત્યારે મહાદેવસિંહ કહે છે કે સૂર્યદેવસિંહ, તમે જે કામ કર્યું છે ને એ કામ મને ખૂબ જ ગમ્યું છે અને આ પ્રજાને પણ ખૂબ ગમ્યું છે અને એટલા માટે તો આજે હું પોતે જ તમારા માટે આ ભોજન લઈને આવ્યો છું. ચાલો આજે હું તમને મારા હાથે ભોજન જમાડું છું.
ત્યારે આટલી વાત સાંભળી અને આ સૂર્યદેવસિંહ ભોજન જમવા માટે બેસે છે અને આ બાજુ મહાદેવસિંહ પોતાના હાથેથી પહેલો કોળિયો લઈ અને સૂર્યદેવસિંહના મોઢા પાસે લાવે છે. અને જેવો કોળિયો સૂર્યદેવસિંહના મોઢા પાસે આવ્યો ને ત્યાં તો એમના મનમાં વિચાર આવ્યો કે પેલી બ્રાહ્મણીને મેં અહીંયાથી ઘરે તો મોકલી દીધી છે અને પેલા પહેરેદાર અને એમના દીકરાને પણ ઇજ્જતભેર અહીંયાથી ઘરે મોકલી દીધા છે, પરંતુ શું એ બ્રાહ્મણી જમી હશે અને શું એમને પેલા પહેરેદારના દીકરાએ જમાડી હશે કે નહીં? અને જો એમને જમાડ્યા વગર હું જમું ને તો તો આ સૂર્યદેવસિંહનો ધર્મ લાજે. અને પોતે ઊભા થઈ ગયા અને કહે છે કે મહાદેવસિંહ, મને માફ કરી દેજો, આ ભોજન તમારે જમવું હોય તો જમી લો, અત્યારે મને ભૂખ નથી અને હું મારું એક કામ પૂરું કરીને પાછો આવું છું. આમ કહીને સૂર્યદેવસિંહ ત્યાંથી ઊભા થઈને ચાલવા લાગ્યા. ત્યારે મહાદેવસિંહ કહે છે કે હે ભાઈ, આજે હું તમને મારા હાથેથી જમાડવા માટે અહીંયા આવ્યો અને તમે આ ભોજનને ઠુકરાવીને ક્યાં ચાલ્યા? અરે બે કોળિયા તો જમતા જાઓ. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે મિત્ર, મને જમવામાં કાંઈ વાંધો નથી, પરંતુ હું ત્યારે જમીશ કે જ્યારે પેલી બ્રાહ્મણી જમશે ને ત્યારે. અને મારે એ જાણવું છે કે શું એમને પેલા પહેરેદારના દીકરાએ જમાડ્યા હશે કે નહીં? અને જો નહીં જમાડ્યા હોય ને તો એ પહેરેદાર અને એના દીકરાને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. આટલું કહી અને સૂર્યદેવસિંહ ત્યાંથી ઊભા થઈને ચાલી નીકળ્યા પોતાના કક્ષમાંથી બહાર અને પોતાના ઘોડે સવાર થઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી પોતાના રજવાડાના ગામડાઓ તરફ ઘોડો લઈને ચાલી નીકળ્યા. ત્યારે આ બાજુ મહાદેવસિંહ કે તેમના ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો અને એ ભોજન ત્યાંનું ત્યાં મૂકી અને ત્યાંથી ચાલી નીકળ્યા અને પોતાના કક્ષમાં જઈ અને ગુસ્સા સાથે બેસી ગયા. ત્યારે પેલા બધા ભાઈઓ પૂછે છે કે મહાદેવસિંહ, શું આપણું કામ થઈ ગયું? ત્યારે મહાદેવસિંહ કહે છે કે આજે કામ અધૂરું રહ્યું છે અને એ પૂરું કરવા માટે આવતીકાલે ફરી આ જ યોજના બનાવીશું. અને આટલું કહી અને મહાદેવસિંહ પોતાના કક્ષમાં જઈને સૂઈ જાય છે. અને આ બાજુ સૂર્યદેવસિંહ કે જે ઘોડે સવાર થઈ અને ચાલતા ચાલતા પહોંચે છે પેલી બ્રાહ્મણીના ગામમાં. અને ગામના પાદરે જેવા પહોંચ્યા ત્યાં તો સામે પેલો પહેરેદાર ઊભો છે અને બે હાથ જોડીને કહે છે કે હે સૂર્યદેવસિંહ, તમે ખરેખર ખૂબ જ મહાન છો અને ભલે તમારી ઉંમર નાની રહી, પરંતુ તમે એક રાજાના ઉત્તરાધિકારી હોય ને એટલી તમારામાં ચપળ બુદ્ધિ છે. અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મહારાજ પછી જો કોઈ આ રજવાડાનો ઉત્તરાધિકારી બને ને તો સૂર્યદેવસિંહ એ તમે જ બનો, કારણ કે માંડ માંડ કહ્યું હતું કે તમે અમને બચાવી લેશો અને ખરેખર મહારાજ તમે તો અમને બચાવી લીધા. અને મારો દીકરો રહ્યો ને એ પણ એમ જ કહેતો હતો કે હું સૂર્યદેવસિંહનો આ ઉપકાર જીવનભર ક્યારેય નહીં ભૂલું. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે પહેરેદાર, એ બધી વાતો છોડો, પરંતુ અત્યારે હું એ જાણવા આવ્યો છું કે તમારો દીકરો શું પેલી બ્રાહ્મણીના ઘરે જમાડવા ગયો છે કે નહીં? ત્યારે પહેરેદાર કહે છે કે સૂર્યદેવસિંહ, મારો દીકરો જ્યારે એ સજામાંથી મુક્ત થયો ને અને અમે આ ગામમાં આવ્યા ને ત્યારે એ મારા ઘરે હજી સુધી આવ્યો જ નથી. અને જેવો આ ગામમાં પહોંચ્યા ને એની સાથે જ એ બ્રાહ્મણીને પોતાની જનેતા બનાવી અને એના જ ઘરે રહેવા ચાલ્યો ગયો છે. અને તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે હા, એ જોવા માટે તો હું આવ્યો છું અને એ જોઈને હું હમણાં પાછો આવું છું. આમ કહી અને ભૂતિયો એટલે કે સૂર્યદેવસિંહ ઘોડે સવાર થઈ અને ચાલતા ચાલતા બ્રાહ્મણીના ઘર સુધી પહોંચે છે અને પાછળથી નાનકડી બારીમાંથી આ સૂર્યદેવસિંહ જુએ છે તો બ્રાહ્મણી ત્યાં બેઠી છે અને આ પહેરેદારનો દીકરો બ્રાહ્મણીને પોતાના હાથેથી એક એક કોળીઓ જમાડી રહ્યો છે અને કહે છે કે માડી, મેં જે ભૂલ કરી છે ને એના બદલામાં હું તમારો દીકરો તો પાછો નહીં લાવી શકું, પરંતુ હું આ જીવનભર તમારી આમ જ સેવા પૂજા કરીશ અને જ્યાં સુધી તમે જીવશો ને ત્યાં સુધી હું લગ્ન પણ નહીં કરું, કારણ કે લગ્ન કરીને મારે મારી પત્નીનું થવું પડે, એના કરતાં તો હું તમારી સેવામાં મારું જીવન કાઢવા માગું છું, કારણ કે આ મારું નવું જીવન છે. અને જે મને મોતની સજા મળી હતી ને એ દિવસે જ હું પહેરેદારનો દીકરો તો મટી ગયો હતો અને મને નવું જીવન મળ્યું ને એના બદલામાં હવે આ મારું જીવન એ તમારા દીકરા રૂપી મારે જીવવાનું છે. ત્યારે બ્રાહ્મણી કહે છે કે મારો દીકરો પણ મારી આટલી સેવા નહોતો કરતો અને આટલો હોશિયાર પણ ન હતો, અને આજે મને મારા દીકરાના ખોયાનું કોઈ દુઃખ નથી, કારણ કે સૂર્યદેવસિંહના કહેવા પ્રમાણે હું ચાલી છું અને મારું સારું કામ થયું છે, મને મારો દીકરો પાછો મળી ગયો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પાછળ બારીમાંથી જોઈ રહેલા સૂર્યદેવસિંહે રાહતનો શ્વાસ લીધો અને ફરી પાછા ત્યાંથી ઘોડે સવાર થઈ અને ઘોડીને એડી મારી અને ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા પહેરેદારની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે ભાઈ પહેરેદાર, તારા દીકરામાં સારા એવા સંસ્કાર છે અને હવે મારે અહીંયા આવવાની જરૂર નહીં પડે, કારણ કે મેં મારી સગી આંખે જોયું છે કે એ પહેરેદારનો દીકરો મટી અને આજે એક બ્રાહ્મણીનો દીકરો બની અને તેની સેવામાં લાગ્યો છે. અને આમ આટલું કહી અને સૂર્યદેવસિંહ પાછા પહોંચે છે ઘોડે સવાર થઈ અને પોતાના કક્ષમાં, અને ત્યાં જઈને જુએ છે એક નાનકડો ઉંદર સૂર્યદેવસિંહના ભોજનને ખાઈ રહ્યો છે અને ખાતાની સાથે જ થોડી વારમાં તે ત્યાં આમ તેમ તરફડિયા મારવા લાગ્યો અને પછી તે મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ સૂર્યદેવસિંહના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને મનમાં વિચાર કરે છે કે મહાદેવસિંહ મને મારવા માગે છે, પરંતુ એ મને કેમ મારવા માગે છે એનું કાંઈક કારણ તો હોવું જોઈએ ને. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.